અમરેલીના બગસરા તાલુકાના પ્રાથમિક શિક્ષકો તેમના વધારાના જવાબદારીઓની વિરુદ્ધમાં મામલતદાર કચેરીમાં આવેદન પત્ર આપવા માટે રજૂઆત કરી હતી. પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ સમીર શેખ સહિતના શિક્ષકો બીએલઓ અને એસઆઈઆર જેવી વધારાની કામગીરીથી મુક્તિ આપવા માંગ કરી રહ્યા છે. શિક્ષકોનો દાવો છે કે વિદ્યાર્થીઓના શિક્ષણ દરમિયાન વધારાના કાર્યભારને કારણે તેમના મુખ્ય કાર્યો પર અસર પડી રહી છે.
અમુક જગ્યાએથી એવા રિસ્પોન્સ મળે છે કે ભાઈ, અત્યારે તમારે શું કામ છે ને અત્યારે ન આવો ને, એવા ઘણા બધા મુદ્દાઓ, ઘણા બધા પ્રશ્નો એવા છે. અને ઘણી શાળાઓની અંદર એવા બધા પ્રશ્નો ઊભા થાય છે કે અત્યારે એક પણ શિક્ષક કે ક્લાસ ખાલી હોય છે, શિક્ષકો હાજર નથી રહી શકતા, કેમ કે ફિલ્ડમાં જવું પડે છે, એટલે બધા શિક્ષકો રોકાયેલા છે. એટલે શિક્ષણના ભોગે અત્યારે આ અમારે કામ કરવાનું થાય છે એવું થાય છે. એટલે હવે અમને શિક્ષકોની જગ્યાએ બીજા કોઈ કેડરને આમાં જો સમાવી લેવાય અને થોડાક શિક્ષકોને જો આમાંથી રિલીઝ કરવામાં આવે તો અમે થોડુંક શિક્ષણમાં ધ્યાન આપી શકીએ અને બાળકો.